નમસ્કાર, આજના દિવસની મહત્વની ખબરો સાથે હું છું નિધિ સોમપુરા અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. dediyapada ના ધારાસભ્ય Chaitar Vasava હાલમાં જ જેલમાંથી છૂટ્યા છે. ચૈતર વસાવાએ ગતરોજ જંબુસર આમોદની આમ આદમી પાર્ટીની સંકલન બેઠકમાં પણ આ બંને ડાયલોગ બોલતા જ રાજકીય માહોલ ગરમાયો છે. તેમણે ભાષણ આપતા Pushpa સ્ટાઇલમાં વિરોધીઓને લલકાર્યા છે. તેમણે કહ્યું કે જબ તક તોડેંગે નહીં તબ તક છોડેંગે નહીં. દેશમાં લોકસભા ચૂંટણીની તૈયારીઓમાં બધા જ પક્ષ લાગી ગયા છે, ત્યારે આ વખતે ભાજપે ચારસોથી વધુ સીટ પર જીતનો આશાવાદ વ્યક્ત કર્યો છે. હાલમાં નાગરિકતા સંશોધન કાયદો ચર્ચાનો વિષય છે, ત્યારે એક બિઝનેસ સમિટમાં અમિત શાહે caa પર મોટી જાહેરાત કરી છે. તેમણે કહ્યું છે કે લોકસભા ચૂંટણી પહેલા સમગ્ર દેશમાં નાગરિકતા સંશોધન કાયદો લાગુ કરવામાં આવશે. ડીસામાં આવાસ યોજનાના લોકાર્પણ અને ખાતમુહૂર્ત કાર્યક્રમ પૂર્વે પોલીસ કોંગ્રેસ કાર્યકરોની અટકાયત કરી છે. સરકાર વિરોધી સૂત્રોચ્ચાર કરતા છ જેટલા કોંગ્રેસ આગેવાનોની પોલીસે ટીંગાટોળી કરી પોલીસ વાનમાં બેસાડી પોલીસ મથકે લઈ ગઈ હતી. વિશ્વભરના ગુજરાતીઓ માટે અમદાવાદમાં પ્રવાસી ગુજરાતી પર્વ બે નો મહોત્સવ યોજાશે. આજે શનિવારે અને આવતીકાલે રવિવાર એમ બે દિવસીય ભવ્યાતિ ભવ્ય મહોત્સવનું અદાણી સંસ્થાના સાનિધ્ય અને સહકારથી આયોજન થનાર છે. વિશ્વભરમાં વસતા ગુજરાતીઓને ઘેલું લગાડનાર આઈના સંસ્થા આ મહોત્સવનું સંકલન કરશે. ડીસામાં આવાસ યોજનાના કાર્યક્રમમાં કથિત રીતે ફૂડ પોઈઝનિંગ ઘટના સામે આવી છે. આ કાર્યક્રમમાં લોકો માટે જમવાની વ્યવસ્થા કરવામાં આવી હતી. જમ્યા બાદ દસ જેટલા લોકોને ફૂડ પોઈઝનિંગ થતાં દોડધામ મચી ગઈ હતી. ત્યારબાદ અસરગ્રસ્ત લોકોને તાત્કાલિક સારવાર માટે સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આજે સંસદમાં ram mandir માટે આભાર પ્રસ્તાવ પર ચર્ચા દરમિયાન એઆઈએમઆઈએમના વડા અસદુદ્દીન ઓવૈસીએ કેન્દ્ર સરકાર પર આકરા પ્રહારો કર્યા હતા. ઓવૈસીએ કહ્યું કે બાબરી મસ્જિદ લાઈવ છે, હતી અને રહેશે. કેન્દ્ર પર નિશાન સાધતા ઓવૈસીએ કહ્યું, શું મોદી સરકાર માત્ર એક જ ધર્મની સરકાર છે? કેન્દ્ર સરકારે આઠ ફેબ્રુઆરીએ ભારત અને મ્યાનમાર વચ્ચે એફએમઆર એટલે કે ફ્રી મુવમેન્ટ રેજીમ નાબૂદ કરવાની જાહેરાત કરી હતી. આ મુજબ ભારતના ચાર રાજ્યો સાથે મ્યાનમારની સરહદો સીલ કરવામાં આવશે. આ નિર્ણય બાદ કેટલાક લોકો સરકારના સમર્થનમાં આવી રહ્યા છે તો કેટલાક લોકો આ નિર્ણયથી ખુશ દેખાતા નથી. આ બધાની વચ્ચે આ લોકોમાં મિઝોરમ અને નાગાલેન્ડના સીએમ પણ જોડાયા છે. બંને સરકાર આ નિર્ણયથી ખુશ નથી. લોકસભાના શિયાળુ સત્રનો આજે અંતિમ દિવસ હતો અને આજે ram mandir પરના આભાર પ્રસ્તાવ પર ચર્ચા કરવામાં આવી હતી. ત્યારે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે લોકસભા ગૃહમાં સંબોધન કરતા કહ્યું કે બાવીસ જાન્યુઆરી ram mandir પ્રાણ પ્રતિષ્ઠાનો દિવસ એ ભારતના ઇતિહાસમાં સદા માટે અંકિત થઈ ગયો છે. આમ આદમી પાર્ટીએ india gathbandhan ને ફરી એક ઝટકો આપ્યો છે. કેજરીવાલે પંજાબમાં લોકસભાની તમામ બેઠકો પર ઉમેદવારો ઉતારવાનું એલાન કર્યું છે. ટૂંક સમયમાં પંજાબની તમામ તેર અને ચંદીગઢની એક લોકસભા બેઠકો માટે ઉમેદવારોની પસંદગી કરાશે. દસ પંદર દિવસમાં નામો જાહેર કરવામાં આવશે.
પાકિસ્તાનમાં ચૂંટણી પરિણામો વચ્ચે આજે પૂર્વ વડાપ્રધાન ઇમરાન ખાનને મોટી રાહત મળી છે. વાસ્તવમાં રાવલપિંડીની આતંકવાદ વિરોધી અદાલતે નવ મેના રમખાણો સંબંધિત બાર કેસોમાં ઇમરાનને જામીન આપી દીધા છે.